કુતિયાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરા દ્વારા સાતમ આઠમના તહેવારો નિમિત્તે અનોખું સેવા કાર્ય કરાયું હતું, જેમાં કુતિયાણા શહેર અને આસપાસના વિસ્તારમાં જરૂરિયાતમંદોને વિનામૂલ્યે 10,000 કિલો જેટલું મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરતા તેઓના તહેવાર સુધરી ગયા હતા. કુતિયાણા શહેરમાં ધંધા રોજગારના અભાવે અનેક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને તહેવારો ઉજવવામાં મુશ્કેલી પડી રહી છે, જેને ધ્યાને લઈ આ સેવા કાર્ય હાથ ધરાયું હતું. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરા દ્વારા કુતિયાણા શહેર અને આસપાસના જે વિસ્તારો છે જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને 10,000 કિલો મીઠાઈ અને ફરસાણનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી મોંઘવારીના સમયમાં તેઓને ખરીદી અને ખર્ચ ન કરવા પડે.
બેન, દર વર્ષે તમારી તરફથી 5000 જેટલા કિલો લોકો ગરીબ માણસોને આપવામાં આવે છે, શું કહેશો?
ભાઈ, ઝાઝા વરસ ત્યાં દર સાતમ આઠમ હોય કે હોળી હોય કે દિવાળી હોય, હું મારા ગામના નાગરિકોની કોઈ એવો અમારા ગામમાં ઉદ્યોગ નથી આપણા ગામમાં, એટલે હું મારા નાગરિકોને બધાય મધ્યમ વર્ગના છે, અમુકની ખેતી હોય તો ખેતીનું કોઈ ઉપર પૂરું ન થતું હોય, મેં જનરલ અમીર હોય, ગરીબ હોય, મધ્યમ હોય, કોઈ પણ કાસ્ટ હોય કે મેં બધાયની ત્રણેય તહેવાર ઉપર હું એને જે નિયમ મુજબ આપણા હિન્દુ ધર્મના જે આવતું હોય એ હું ને આપા જ. ને દર સાતમ આઠમ ઉપર તો હું 1500-1300 ઘરની રાશન આપા, મીઠાઈ કિલો એક કિલો કિલો ગાંઠિયા તીખા મોરા વર્ષો થઈ ગયા ભાઈ. મારા ગામની કંઈ પણ આવી જરૂરિયાત હોય ને તકલીફ હોય તો હું એને હારી જ હોય. મારો પહેલો પ્રશ્ન આ ઉઠાવો તે ઉઠાવો એમાં હું કોઈ દી પડતી નથી. મારા ગામની કામ તકલીફ છે એ મારે જોવાનું હોય બસ.
કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી ઢેલીબેન માલદેવભાઈ ઓડેદરા તરફથી દર વર્ષને દરેક તહેવારો માટે શીતળા સાતમ હોય, જન્માષ્ટમી હોય ને માટે દરેક લોકો માટે કોઈ પણ જ્ઞાતિના જાતના ભેદભાવ વગર વિના મૂલ્યે મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવે છે. પછી હોળી હોય ત્યારે ખજૂર આપવામાં આવે છે. દરેક તહેવાર માટે, મકર સંક્રાંતિ હોય, નાનામાં નાનો તહેવાર હોય તો મકર સંક્રાંતિ પર લાડુનું વિતરણ કરીએ છીએ. આ ઘણા છેલ્લા વર્ષોથી અમે કરતા આવ્યા છીએ અને ઢેલીબેનના શાસનમાં, અને અત્યારે તો કુતિયાણા નગરપાલિકામાં મામલતદારનું 2 વર્ષથી શાસન હોય છે, છતાં પણ અમે આ પરંપરા જાળવી રાખી છે. અને કુતિયાણામાં ઢેલીબેને જે છેલ્લા 5 વર્ષમાં શાસનમાં અમે અને ઢેલીબેને કુતિયાણાની અંદર આટલા મકાનો બનાવી દીધા છે કે 3000 ઉપર મકાન બનાવી દીધા, ગરીબ લોકોના છતનો આશરો અપાયો છે. અને કોઈને આયુષ્યમાન કાર્ડ હોય, હોસ્પિટલનું હોય, તાત્કાલિક દાખલ કરાવે તો ઇમરજન્સીમાં આયુષ્યમાન કાર્ડે પણ અમે કાઢી આપવામાં આવે છે. આ પરંપરા એક ઢેલીબેન તરફથી અમે બધા એક કુતિયાણા શહેરને એક અમારો પરિવાર સમજીને અમે આ કાર્ય કરીએ છીએ. અમે કોઈ અમારો ઉપકાર કરતા નથી, અમારી ફરજના ભાગરૂપે આ કાર્ય કરતા આવ્યા છે અને હંમેશા આ કાર્ય અમારે આગળ પણ પરંપરા અમે જાળવી રાખશું. અમે ઢેલીબેનને અને અમે આખી એક ટીમને સાથે મળીને આ કાર્ય કરીએ છીએ. અને અમારા જે કંઈ ડોનેશન છે, જે કંઈ પૈસા છે, આ બધું ઢેલીબેન તરફથી અમને સહયોગ પૂરો પાડવામાં આવે છે અને કુતિયાણામાં અમે આ કાર્ય કરીએ છીએ. એક અમારા પરિવારને સમજીને, અમારા ભાઈ બંધાણા સમજીને અમે કાર્ય કરીએ છીએ. અને અત્યારે મામલતદારનું શાસન છે, છતાં પણ અમે આ પરંપરા જાળવી રાખી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે તહેવારો આવે છે ત્યારે ઢેલીબેન ઓડેદરા દ્વારા પુષ્કળ પ્રમાણમાં મીઠાઈ તેમજ ગાંઠિયા સહિત ફરસાણની કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, ત્યારે જરૂરિયાતમંદ લોકોનો તહેવાર સુધરી જાય અને તેઓના પરિવારજનોમાં પણ ખુશી છવાઈ જાય છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.